બિન યુનાઇટેડ એનજીઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છે, ત્યારે કોરોનાના કપરા કાળમાં રક્તદાન કેમ્પ સેવા કરી હતી. વીર સાવરકર પ્રાથમિક શાળા ખાતે આર્ટ ઓફ હાર્ટ પહેલ હેઠળ હાર્ટ એટેકના લક્ષણો શું છે અને જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે શું પગલાં લેવા જોઈએ તેમજ સીપીઆર કઈ રીતે આપી શકાય જેવી અનેક બાબતો પર જાગૃતિ કેળવવાનો કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ વિજય મકવાણા.
હેલો, મારું નામ ઝેનબ કપાસી છે. મેં આ initiative known as Art of Heart Organization founder છું. My aim and goal with this initiative એમ છે કે હાર્ટ એટેક શું છે, સડન કાર્ડિયાક અરેસ્ટ શું છે અને જે ત્યારે થાય સીપીઆર, કાર્ડિયોપલ્મોનરી રેસસિટેશન, બધા કોન્ફિડન્ટલી અને અવેર હોય કેમ પરફોર્મ કરવું. આજ આફ્ટર કોવિડ આ હાર્ટ એટેક્સના રેટ અને સડન કાર્ડિયાક અરેસ્ટના રેટ ઇન્ક્રીઝ રેપિડલી થયા છે અને આપણે કંઈ કરવું જોઈએ. As a members of a community આપણો રોલ છે કે આપણે આનું કંઈ એક્શન લઈએ.
અવેરનેસ પ્રોગ્રામ શરૂ તમે ક્યારથી કર્યું છે અને અત્યારે આ પ્રોગ્રામ ક્યાં ચાલી રહ્યો છે એની વિગત આપો.
હા, આ અવેરનેસ પ્રોગ્રામ મેં બહરેનમાં શરૂ કીધું છે. આ awareness program Saudi Arabia, Bahrain, United Kingdom અને ઇન્ડિયામાં જારી છે.
આજે ગાંધી સોસાયટીમાં પ્રોગ્રામ છે, એમાં તમે શું સમજાવી રહ્યા છો લોકો?
સો આજે મેં એમ સમજાયું કે હાર્ટ એટેક શું છે, એના સિમ્ટમ્સ શું છે, આપણે કેમ ખબર પડશે કે આ હાર્ટ એટેક છે, સડન કાર્ડિયાક અરેસ્ટ ક્યારે થાય, એના એના શું કારણ છે અને શું કરી શકીએ, એનું એક્શન શું છે, મેડિકલ હેલ્પ આવે એના વચમાં દૌરાન આપણે શું કરી શકીએ છીએ, જેને સીપીઆર, કાર્ડિયોપલ્મોનરી રેસસિટેશન કહેવાય છે. એ ફોર્મ બધાને ખબર હોય છે, કોન્ફિડન્ટલી બધા સીપીઆર પરફોર્મ કરવા.
આજ પછી પણ તમારી આ મુહિમમાં આગળ ક્યાં ક્યાં પ્રોગ્રામ કરવા છે?
હા, તો આજ પછી મેં હજી ઘણી કોલેજીસ rajkot, અમરેલીમાં પ્લાન છે કે સીપીઆર અવેરનેસ ટ્રેનિંગ આપીએ. યુનાઇટેડ કિંગડમમાં સ્કૂલ્સમાં, હોસ્પિટલ્સમાં, એઝ વેલ એઝ બહરેન અને સાઉદી અરેબિયામાં કમ્યુનિટી સેન્ટર્સમાં આ સેમ પ્રોગ્રામ કરવો છે.
મારું નામ ઇબ્રાહિમ સોની છે અને હું આ એનજીઓ જે અમે ચલાવી છે ને એનો પ્રેસિડેન્ટ છું.
અ, શું છે આજનો પ્રોગ્રામ અહીંયા?
આજે બિંગ યુનાઇટેડ એનજીઓ અને આ આર્ટ ઓફ હર્ટ કે જે એક બારમા ધોરણમાં ભણતી છોકરી એક સંસ્થા ચાલુ કરી છે, એનું નામ છે ઝેનબબેન કપાસી. અમે સંયુક્ત ઉપક્રમે એક લોકોમાં સીપીઆર ટ્રેનિંગ અવેરનેસનો પ્રોગ્રામ કર્યો છે કે માણસોને જ્યારે હાર્ટ એટેક આવે તો માણસોને આપણે કઈ રીતે બચાવી શકીએ. આ પ્રોગ્રામ આપણે આપણા માટે નથી કરતા, આપણે લોકોને કઈ રીતે બચાવવાને એના માટે એક પ્રોગ્રામ કર્યો છે. અને આ અમે લોકોને જ્યારે હાર્ટ એટેકના સિમ્ટમ્સ દેખાય તો લોકોને આપણે આ સીપીઆર ટ્રેનિંગથી કઈ રીતે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ, આ આખા એનો અવેરનેસ ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યો છે.
કેટલા લોકોએ આમાં ભાગ લીધો આજે?
આમાં અંદાજિત પચાસથી સાઠ લોકોએ ભાગ લીધો છે અને આમાં ખાસ કરીને અમારે ડૉક્ટર રમાવત સર અને ડૉક્ટર અશિત સરનો પણ સહયોગ મળ્યો છે.
બિંગ યુનાઇટેડની પ્રવૃત્તિઓ કઈ કઈ છે આ સિવાયની?
અમે આવા અવેરનેસ કેમ્પો કરતા હોઈએ છીએ, સરકારી લાભોના કેમ્પો કરતા હોઈએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પો કરતા હોઈએ છીએ, પછી લોકોમાં અલગ અલગ જાગૃતતા કેળવાય એના પણ પ્રોગ્રામો અમે કરતા હોઈએ છીએ.
ખાસ તો આ દીકરી ક્યાંથી ટચમાં આવી આપને અને એમને કઈ રીતના મળી? કેમ કે આ બારમા ધોરણની દીકરી આટલું મોટું
એટલે
અવેરનેસ.
અવેરનેસ જગાવે છે, શું કહેશો?
અમે ખાસ કરીને એટલે જ આ બારમા ધોરણમાં ભણતી દીકરી છે, સત્તર વર્ષની ઉંમરમાં એને કંઈક કરવું છે, લોકો માટે કંઈક કરવું છે, એવી ભાવનાથી એ અમારા સામે આવી કે ભાઈ અમને ખબર છે આ એનજીઓ આપણા સમાજનું ચાલે છે, અને એવી ભાવનાથી આવી એટલે જ અમે એને સપોર્ટ માટે આવ્યા છીએ. અને હજી જ્યાં પણ કહેશે એની સાથે અવેરનેસ કેમ્પો આ કરશી ને આ એક મુહિમ એવી છે કે આ તમારે બીજા માટે કરવાનું છે, પોતાના માટે આમાં પોતાને આનાથી નથી બચાવવાના, પણ તમે બીજાને કઈ રીતે બચાવી શકો. કોરોના છે તો કોરોનામાં તો હજી આપણે રિપોર્ટ કરીને ખબર પડી જાય કે ભાઈ આ કોરોના થયું છે, હાલો ભાઈ આની દવા કરો, આને દાખલ કરો. પણ જ્યારે અચાનક કોઈને હાર્ટ એટેક આવી જાય છે તો એ આપણે ખબર નથી પડતી ને આપણે સામાન્ય માણસ જ એને બાજુમાં હોય છે એ જ એને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં બચાવી શકે છે.